Ahmedabad જિલ્લાની ધોળકા નગરપાલિકા કચેરી, જ્યાં જાન્યુઆરીના યુથ કોંગ્રેસના કાર્યકરોએ મચાવ્યો હલ્લાબોલ. યુથ કોંગ્રેસના કાર્યકરો ઘૂસી ગયા હતા ચીફ ઓફિસરની ચેમ્બરમાં અને ચીફ ઓફિસર પર નકલી નોટ ઉડાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. વાત એવી છે કે ધોળકા શહેરમાં એક પણ રસ્તો સારો નથી. ઠેક ઠેકાણે રસ્તા તૂટી ગયા છે, ગટરો પણ ઉભરાઈ રહી છે, જેને લઈને 20 દિવસથી ધોળકામાં બસ પણ પ્રવેશતી નથી. રોડ અને ગટરની યોગ્ય કામગીરી કરવા યુથ કોંગ્રેસ અને ધોળકાના કોંગ્રેસ નગરસેવકોની માંગ હતી, પરંતુ સમસ્યાનું નિરાકરણ ન આવતા ચીફ ઓફિસરની ચેમ્બરમાં ઘૂસી પહેલા તો કચરો ફેંકાયો, બાદમાં ચિલ્ડ્રન બેંકની નોટો ફેંકી. આ મામલે ચીફ ઓફિસર જતીન મહેતાએ પ્રતિક્રિયા આપી છે. ચીફ ઓફિસરના મતે કોંગ્રેસના કાર્યકરોએ 7 તારીખે ગટરના પાણી માર્ગો પર ફરી વળવા અંગે અરજી આપી હતી, જેમાં 9 તારીખે પાલિકા કચેરીમાં ધરણાનો ઉલ્લેખ કર્યો હતો. જોકે ધરણાનો કાર્યક્રમ ન કરવા અંગેનો જવાબ આપ્યો હતો. આમ છતાં કોંગ્રેસના કાર્યકરો ચેમ્બરમાં ઘૂસી આવ્યા હતા અને નકલી નોટો ઉડાવી હતી.